ભારતભરમાં હોળીનું જે પર્વ છે તે ઉજવવામાં આવ્યું, હોલિકા દહન કરવામાં આવ્યું. તો ડભોઈ નગરમાં પણ હોલિકા દહનની વિધિ સંપન્ન કરવામાં આવી હતી, જેમાં હોલિકા અને પ્રહલાદનું જે સ્ટેચ્યુ છે તે બનાવવામાં આવ્યું અને ત્યારબાદ તેમનું જે હોલિકા દહનની જે વિધિ છે તે સંપન્ન કરવામાં આવી. તમામ જે લોકો છે, ડભોઈ નગરના તમામ લોકો આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ પંથકમાં ભાવિક ભક્તો દ્વારા હોળી પર્વની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તાલુકા અને નગરમાં ફાગણ સુદ પૂનમના દિવસે હોલિકા દહનની વિવિધ વિસ્તારોમાં કરવામાં આવી હતી. ડભોઈ નગરમાં મહાલક્ષ્મી માતાના મંદિર પાસે અનોખી રીતથી ઉજવણી કરવામાં આવી. તો સૌ પ્રથમ વખત હોલિકા અને પ્રહલાદનું આબેહૂબ સ્ટેચ્યુ બનાવી નેચરલ દ્રશ્યો સર્જી અને હોલિકા દહન પૂજનની વિધિ સંપન્ન કરવામાં આવી, જે ડભોઈ નગરમાં ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ વિસ્તારમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. તો ફાગણ સુદ પૂનમના દિવસે હોલિકા પૂજન અને દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખૂબ જ ધામધૂમથી શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યું હતું. દર્ભાવતી નગરી ખાતે આવેલ કંસારા બજારમાં મહાલક્ષ્મી માતાના મંદિર પાસે પ્રથમ વખત આશરે 5 ફૂટ ઊંચું હોલિકાનું પૂતળું તૈયાર કરવામાં આવ્યું હતું. તો સાથે જ ભક્ત પ્રહલાદનું પણ આશરે 1 ફૂટનું પૂતળું અલગથી બનાવવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા વોર્ડ નંબર 3ના સદસ્ય શીતલબેન પટેલ, દેવલ શાહ, અમિત પટેલ, જીતેન શાહ, લાલાભાઈ સોની તેમજ યુવા ટીમ દ્વારા હોળીની તૈયારી કરવામાં આવી હતી અને આ સહિત નગરના અગ્રણી મહાનુભાવો અને ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
હોળીનો તહેવાર એ રંગોનો તહેવાર માનવામાં આવે છે અને ફાગણ મહિનાના પૂનમના દિવસે આ તહેવારને ઉજવવામાં આવે છે. અહીંયા ઘડી મહાલક્ષ્મી ચોકમાં આ તહેવાર આજુબાજુના લોકો ભેગા મળીને ઘણા વર્ષોથી, લગભગ 50 વર્ષથી અહીંયા ઘડી આ તહેવાર ઉજવે છે. આ તહેવાર ઉજવવા પાછળ એક પૌરાણિક કથા પણ પ્રચલિત છે. એક રાજા હિરણ્યકશિપુ, એનો પુત્ર પ્રહલાદ, જે ભગવાન વિષ્ણુનો ભક્ત હતો અને રાજાને એ વાત ગમતી હતી નહીં. રાજા એવું કહેતો હતો કે તું મારી પૂજા કર, પણ પ્રહલાદ ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા. તો ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા. પ્રહલાદને મારવા માટે રાજા હિરણ્યકશિપુએ ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ એ સફળ થયો નહીં. છેવટે તેને તેની બહેન હોલિકાને બોલાવી અને તેને પ્રહલાદને આપી અને એને સળગતી અગ્નિમાં પ્રવેશવા માટે કહ્યું. હોલિકાને ન બળવાનું વરદાન હતું. જ્યારે સળગતી અગ્નિમાં પ્રવેશી ત્યારે હોલિકા બળીને ખાખ થઈ ગઈ અને પ્રહલાદ તેમાંથી જીવતો બહાર આવ્યો. આમ અહીંયા બુરાઈ પર સચ્ચાઈની જીત થાય છે અને સારાની જીત થાય છે, એ હેતુસર આ તહેવારને ઉજવવામાં આવે છે. આ જ્યારે થયું હતું ત્યારે ફાગણ મહિનાની પૂનમ હતી, એટલે એને ફાલ્ગુની પૂનમના દિવસે દર વર્ષે આ તહેવાર ત્યારથી ઉજવાય છે. અહીંયા ઘડી અમે આ તહેવારને ઘણા હર્ષો ઉલ્લાસથી ઉજવીએ છીએ. આજે ખાસ વિશેષ તો અહીંયા ઘડી આ તહેવાર ઉજવવા માટે અમે અહીંયા ઘડી વિશેષ અહીંયા હોળિકાનું પૂતળું અને ભક્ત પ્રહલાદનું પૂતળું અહીંયા ઘડી મૂક્યું છે અહીંયા ઘડી. અને જે ઘણી બધી જગ્યાએ તમે જોશો, કોઈ પણ જગ્યાએ આ રીતે હોળિકાનું પૂતળું અને ભક્તનું પ્રહલાદનું પૂતળું અહીંયા જોવા મળે નહીં. અમે અહીંયા ઘડી સૌથી વિશેષ આ એક વસ્તુ કરી છે. તદુપરાંત અમે અહીંયા પ્રોજેક્ટર મૂક્યું છે. નાના નાના ભૂલકાઓને આ વસ્તુની જાણકારી મળે એ માટે અહીંયા પ્રોજેક્ટર મૂકવામાં આવ્યું છે.